આજે તારીખ 7/3/2019 અને ગુરુવારના શુભ દિને ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં જંબુસર શહેર તેમજ તાલુકામાં કુલ 7 બિલ્ડિંગો ફાળવવામાં આવેલી છે. જેમાં મૌલાના મદનીમાં 2 બિલ્ડિંગ છે, એસએનડીઆઈસીમાં 1 બિલ્ડિંગ છે, સરસ્વતી વિદ્યા મંદિરમાં 1 બિલ્ડિંગ છે, Adarsh high school, Shrimati HS high school અને નવયુગ વિદ્યાલય, આમ કુલ 6 શાળાઓમાં 7 બિલ્ડિંગો ફાળવવામાં આવેલી છે. અત્રેની શ્રી સરસ્વતી વિદ્યા મંદિરમાં કુલ 15 બ્લોક ફાળવવામાં આવેલા છે અને તેમાં 450 વિદ્યાર્થીઓ પરીક્ષાર્થી તરીકે પરીક્ષા આપવાના છે. આજે પ્રથમ પેપર ગુજરાતીનું છે અને આજના દિવસે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા શ્રી
મોજા પણ કાઢી નાખવાના રહેશે.
સરસ્વતી માધ્યમિક વિદ્યા મંદિરમાં પધારી વિદ્યાર્થીઓને પેન અને મોં મીઠું કરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું અને શ્રી સરસ્વતી વિદ્યા મંદિર પરિવાર સર્વ વિદ્યાર્થીઓને આજનું પેપર અને સમગ્ર બોર્ડની પરીક્ષા સારા વાતાવરણમાં અને સારી રીતે આપે, સારી સફળતા પ્રાપ્ત કરે એવી શુભેચ્છા.
બૂટ, ચંપલ, મોજા પણ કાઢી નાખવાના રહેશે. 36થી 43 ઉપરના માળે.
અસ્તુ, ભારત માતા.
લાટા લાવા દો.
દાદા, છોકરીઓ તો પેલું એ હતું ને મીઠા, એ કઈ ગયું મીઠું કરવાનું? હાલો હાલો, બીજું હોય તો અહીં જાવ ને, અહીં આપો ને. ઓય, આ આપે એ લઈ લેજો.